ભરૂચમાં આજરોજ અમાસના દિવસે મેઘરાજાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છડી નોમ પછી આવતી દશમે પ્રતિમાનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવામાં આવશે. છપ્પનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભોઈ સમાજના લોકોએ અષાઢ વદ ચૌદસની રાત્રે માટીની લગભગ સાડા પાંચ ફૂટ ઊંચી મેઘરાજાની કલ્પિત મૂર્તિ બનાવી હતી. તેમણે મેઘરાજા પાસે વરસાદની પ્રાર્થના કરી હતી. અનેક વિનવણીઓ છતાં વરસાદ નહીં વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી. મળસ્કે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે સાયકાથી અષાઢ વદ ચૌદસની રાત્રિએ મેઘરાજાની પ્રતિમા બનાવી દિવાસો એટલે કે અમાસના દિવસે તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવી છે. વર્ષોથી એક જ મુખારવિંદ અને શૈલીની પ્રતિમાનું નિર્માણ કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચમાં સાતમ, આઠમ, નોમ અને દસમ એમ ચાર દિવસ મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી ભાવિક ભક્તો ઉમટી પડે છે. સાથે છડી નોમ સહિતના પર્વની પણ ઉજવણી કરવામાં આવે છે.
વિશેષતા એ છે કે જ્યારે છપ્પન દુકાળ પડ્યો હતો એ ટાઈમ પર અમારા વડવાઓએ આ મૂર્તિની પ્રતિષ્ઠા કરી હતી અને આજીજી કરી હતી કે જો વરસાદ નહીં વરસે તો તમારી મૂર્તિનો અમે ખંડિત કરીશું. અને એક ક્ષણ અને એ જ ટાઈમ મુસળધાર વરસાદ પડ્યો અને ત્યારથી આ મૂર્તિનું સ્થાપન દર વર્ષે વર્ષો વર્ષથી ચાલતું આવે છે.
જય મેઘરાજ. આ અમારા ભોઈ જ્ઞાતિનો ખરેખર વર્ષોથી પરંપરાગત રીતે આ તહેવાર ઉજવાય છે અને લગભગ અઢીસો વર્ષથી આ પ્રસંગ ઉજવાય છે. આ જ્યારે છપ્પનિયો દુકાળ પડેલો ત્યારે અમારા વડવાઓએ જે મેઘરાજાની મૂર્તિ બનાવી અને એમને પ્રાર્થના કરેલી, તો તે વખતે મેઘરાજા રીઝી ગયા અને ખૂબ વરસાદ પડ્યો. ત્યારથી જ અમે આ તહેવાર ઉજવીએ છીએ.